ગૂંચવાડો ઊભો થયો છે.
હું કોસમાડા ગામના એક ખેડૂત તરીકે, અમારે જ્યારે બે હજાર અગિયારમાં જ્યારે જાહેરનામું પડ્યું ડીએફસીસી ઉમરા ગામથી ઉધના ડાયવર્ટ કરવા માટેનું, એના અનુસંધાનમાં અમારું સર્વે થયું. એની વિરોધમાં અમે જ્યારે હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં સાડા ત્રણ ચાર વર્ષ મેટર ચાલી. મેટરમાં એ લોકોએ જે કંઈ પ્રક્રિયા કરી હતી એ ખોટી હતી, પણ છતાં એ લોકોએ રેલવે પર રેલવે ડિપાર્ટમેન્ટને કોઈક દબાણ લાવીને હાઈકોર્ટને દબાણમાં પ્રેશરમાં કોઈ પણ કામ કરાવીને અરજી ખારીજ કરી છે. એ અરજી ખારીજ થઈ એના અનુસંધાનમાં અમે સુપ્રીમ કોર્ટમાં ગયા. સુપ્રીમ કોર્ટમાં એક એક સવા વર્ષ અમારી મેટર ચાલી. સુપ્રીમ કોર્ટે અમારી બધી દરેક આપણી રજૂઆતો સાંભળીને ડીએફસીસીની રજૂઆતો, એમના એડવોકેટની બી રજૂઆત સાંભળીને સુપ્રીમ કોર્ટે એક ફાઇનલ એવું જજમેન્ટ લીધું છે કે આ પ્રોજેક્ટ જો અહીંયા તમે જે કંઈ કાર્યવાહી કરી છે ખોટી રીતે કરી છે સંપાદનની પ્રક્રિયા, તો સંપાદન અધિકારીને એમને એવું કીધું છે કે જે કંઈ કાર્યવાહી થઈ છે ખોટી થઈ છે, તો એના અનુસંધાનમાં તમારે જે કોઈ અત્યારે ટ્રેક કેન્સલ કરીએ તો અમારે તમારી પાસે શું રસ્તો? તો અમને ખેડૂત તરીકે અમને અમને પૂછવામાં આવ્યું સુપ્રીમ કોર્ટમાં કે તમે આમાં શું કહેવા માંગો? તો અમે એવું કીધું છે કે જાહેર જનતાના હિતનો ઉપયોગ હોય, અમે એવું કોઈ અટકાવવા નથી માંગતા, પણ અમારે જે કંઈ પ્રક્રિયા થઈ છે એનો સામે વિરોધ છે અને અમારા વળતર સામેનો વિરોધ છે. તો સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ એમાં જજમેન્ટમાં લખ્યું છે અને અમારા બંનેઓના વેલ્યુએશન પર વેલ્યુએશન રિપોર્ટ પર ગવર્મેન્ટ વેલ્યુએશન રિપોર્ટ પર અમારી વેલ્યુએશન મંગાવી. જેમ અમારી મંગાવી એક ચોરસ મીટરના અમે પંદર હજાર સાતસો ચોરસ મીટરનો રેટ આવ્યો. સામેવાળા જે રેલવે અધિકારીઓ હોય કે એ લોકોએ જે વેલ્યુએશન રિપોર્ટ મૂક્યો એ પચીસો રૂપિયાનો મૂક્યો. બેની વચ્ચે જે અંતર હતું એટલે સુપ્રીમ કોર્ટે સેક્શન ટ્વેન્ટી જી મુજબ કલમ ચૂકવવાનો આદેશ કર્યો છે. એ સેક્શન ટ્વેન્ટી જી ટુ એટલે કે કાયદા નવા કાયદા મુજબ ચૂકવણું કરવું અને હાલની બજાર કિંમત નક્કી કરી અને હાલની બજાર વેલ્યુ આપવી, એવો એનો મતલબ થાય છે. છતાં આ લોકોએ કલમનો દુરુપયોગ કરીને સુપ્રીમના અનાદર કરીને આગળની જે કંઈ કાર્યવાહી કરવા જઈ રહ્યા છે કે એ લોકો અમે અત્યાર પછી લોકડાઉનની પરિસ્થિતિના ઉપસ્થિત રહી, અત્યારે લોકડાઉનની પરિસ્થિતિ છે, જેથી અમારો દુરુપયોગ કરી અમને અત્યારે અમે જે હાઈકોર્ટમાં રેલવે સંપાદન અધિકારી ચોથા મહિનામાં અમે આરટીઆઈના પેપર અમારે જે જોઈતા હતા એના પેપરની માંગણી કરી છે, તો એ પેપર એ લોકો અમને સબમિટ નથી કરતા અને ઇન બિટવીન ટાઈમમાં એ લોકો અમારો પઝેશન લઈને અમારા કબજા ઉપર એટેક કરીને અમારી પર દબાણ કરીને એ લોકો આ રીતે અમને વશ કરવા માંગે છે અને અમારી પાસે અમારી જમીન છીનવી લેવા માંગે છે. જેમાં અમે આ સિત્તેરથી એંસી સો એકર જેવી જમીન જાય છે ઉમરા ગામથી લઈને ઉધના ડિવિઝન સુધીમાં, અને એ ટ્રેક ઉપર લગભગ સોથી દોઢસો ખેડૂતોને આ બધી અસર થાય છે. એટલે આ જબરજસ્તીથી આવી રીતે અમારી પાસે આ કૃત્ય કરીને અમારી પાસે જમીન અમારી છીનવી લેવા માંગે છે.
તમારી સહી છે સાહેબ, તમારી સાથે તમે જ્યારે આવ્યા ત્યારે હું તમારી સાથે સાહેબ હાથે રહ્યો છું, તમને બધો સપોર્ટ કર્યો છે ડાયરેક્ટ.
કાકા, તમારું શું નામ છે?
તનસુખભાઈ,
ધનસુખભાઈ, શું કહેવા માંગો છો?
મારે કહેવું એ છે કે આ સુગર ચાલુ થાય તો અમારું મારી શેરડીનો પાક સુગરમાં ચાલ્યો જાય તો એને અમને બેનિફિટમાં અમે કબજો આપવામાં ના કહેતા જ નથી, સમજી લો.
શું છે અત્યારે સુપ્રીમ કોર્ટનો નવો કઈ નવો કઈ આદેશ આવ્યો હતો, શું હતું એ?
સુપ્રીમ કોર્ટમાં જે જજમેન્ટ એ લોકોએ આપેલું હતું કે ભાઈ આ લોકોને નવી બજાર કિંમત પ્રમાણે એ લોકોને રૂપિયા ચૂકવવા જોઈએ, પણ હવે એ લોકો કઈ રીતે ચૂકવા છે? અમારી નજીકની જમીનોમાંથી અહીંયા બુલેટ ટ્રેન અને આ બે ટ્રેન જાય છે, તો અહીંયા એક બે ભાવ કેમ રાખ્યા છે એ લોકો? અમારું તે કેવું છે મેઇન તો કે કે બે બે જમીન કોસમાડામાંથી જ જાય છે બે ટ્રેન. આ લારિયા અમે કલેક્ટર સાહેબને બી મળ્યા છે અને આ મેં મારી કલેક્ટર સાહેબને અરજી બી આપેલી છે, બરોડા બી મેં મોકલી છે, છતાં બી હજુ એ લોકો તરફથી મને કોઈ સાહેબ જવાબ મળ્યો નથી. આ રજિસ્ટ્રેટીની કોપી બી છે, તમે જોઈ લો, આ બરોડા મોકલેલું છે, અહીંયા કલેક્ટર સાહેબને મેં આપેલું છે આ બધું. હજી અમને કોઈ જાતનો હજી જવાબ આપવામાં આવ્યો નથી સાહેબ. આ સહી સિક્કા હાથે એ લોકોના છે.
એમની તમારી અત્યારે શું એક્સપેક્ટેશન છે? હવે અત્યારે શું
અમારું તો સાહેબ એ કહ્યું છે કે અમારી જે હાલની બજાર કિંમત છે અમને આપે તો અમને કોઈ વાંધો નથી સાહેબ, સમજી ગયા?
આનો વિરોધ છે જ.
અમને
અત્યારે આ શેરડીના ઊભા પાકમાં જે આ રીતે બુલડોઝર ચાલી રહેલા છે એ બાબતે શું કહેવું છે?
એ બાબતમાં મારું એ કહેવું છે કે આ લોકો અમને ખાલી દસ એક સુગર ચાલુ થાય એટલે અમે અમારી શેરડી કપાવી લઈએ તો અમે એ સુગર ચાલુ થવામાં લગભગ પંદર દિવસમાં, આ લગભગ દશેરાના દિવસે મુહૂર્ત કરે છે સુગર ફેક્ટરીઓ, તો અમે અમારી શેરડી અમે કપાવી લઈએ.
કેટલા દિવસ લાગશે? કેટલું નુકસાન જશે?
સર, મારી ચાર વેંગા ભોંય જાય છે, તેમાં બે બ્લોક થાય છે. મેં આમાં બી જણાવ્યું જ છે, આ કોપીમાં બી, કે ભાઈ મારો જે એક બ્લોક છૂટો પડે છે એ બ્લોકમાં મારે કઈ રીતે જવું. આ કલેક્ટર સાહેબના સહી સિક્કા છે. મેં કલેક્ટર સાહેબને બી જણાવ્યું કે મારે બીજા બ્લોકમાં કઈ રીતે ખેતી કરવી. બીજું કે મારું કેનલનું પાણી ત્યાંથી આવે છે તો મારે બીજા બ્લોકમાં પાણીની બી કઈ રીતે વ્યવસ્થા કરવી. આ લોકો જે કંઈ કરી રહ્યા છે અમને કોઈ વાંધો નથી, પણ ખેડૂતને સાંભળીને ખેડૂતના હિતમાં કંઈક કામ કરો તો સારું એમ અમારું તે કહેવું છે. બાકી બી અમારો કેમ કે આખી આ ઉપરથી રેલવે આવી છે, અમારા થકી અમે રોકવા બી માંગતા નથી કોઈ બી ખેડૂતો, પણ તમે આનું જો આટલું ખાલી અમારું આટલું કરો ને અમારી બજાર કિંમત છે, સુપ્રીમ કોર્ટે જે રજૂઆત કરી છે તે આધારે તમે આપી દો, અમને કોઈ વાંધો નથી.
બુલેટ ટ્રેનમાં શું ભાવ આપ્યો તમને? फैक्ट्री में दिया जाएगा तो क्या उनको इतनी भी मुदत देना आपको?
ये तो मेरी ज़मीन है, ये तो मेरी ज़मीन है, ये तो मेरी ज़मीन है।
सॉरी,
ज़मीन मतलब डी एफ सी सी की ज़मीन है ना, इनकी पाक तो नहीं है ना।
अच्छा, तो इनकी कोई मांग सुनी जाएगी या नहीं सुनी जाएगी?
मांग इनकी इन्हों सुप्रीम कोर्ट तक मांग सुनी गई है और सुप्रीम कोर्ट ने, माननीय सुप्रीम कोर्ट ने जो आदेश दिए उसका हमने पैसा इनको ऑफर किया, इन्होंने नहीं लिया, तो हमने प्रिंसिपल सिविल कोर्ट में उनतीस पॉइंट आशीष लगभग लगभग उनतीस तीस करोड़ रुपए एडिशनल भी दिया और वो जमा कर दिया हम।
सर, किस भाव से दिया गया पैसा इनको?
वो मुझे वो इनके पास अवार्ड है, वो याद नहीं।
सर, इनका कहना ऐसा है कि जब आ, आज की जो वैल्यूएशन है, सरकारी वैल्यूएशन के हिसाब से पंद्रह हजार चार सौ रुपया चौरस फुट का देना चाहिए, तब रेलवे हमें बाईस सौ पच्चीस सौ रुपया दे रही है।
हाँ हाँ हाँ
इस बात पे क्या कहना आपका?
हाँ हमारे एक्ट के हिसाब से हमने इनको अवार्ड दिया था, उसमें इनको ऑब्जेक्शन था, ये माननीय सुप्रीम कोर्ट में गए, सुप्रीम कोर्ट ने जो आदेश दिए उसके हिसाब से एडिशनल हमने उनतीस पॉइंट पाँच पाँच करोड़ रुपए और भी जमा कर दिया। अगर इसके बावजूद इनको कोई वादा है तो इनके पास रास्ते खुले हुए हैं। ये सुप्रीम
लेकिन सर, सुप्रीम कोर्ट के आदेश के अनुसार ही ये इस तरह खेडूत बता रहे हैं कि पंद्रह हजार सात सौ रुपया सरकारी वैल्यूएशन हो।
नहीं, मगर हम हम मैं भाई वैल्यूएशन जो अथॉरिटी है, अवार्ड डिक्लेयर करने वाले हैं माननीय एस एल ओ हैं, उन्होंने जो है अवार्ड डिक्लेयर किया और हमने उसको एक्सेप्ट कर लिया और उसके हिसाब से पेमेंट ऑफर किया। ऑफर करने के बाद अगर आदरणीय खेडूत नहीं आए हैं तो वो पैसा हमारे पास प्रोविज़न होता है, हमने प्रिंसिपल सिविल कोर्ट सूरत में जमा कर दिया।
किस तरह की ज़मीन संपादन की जा रही है और ज़मीन संपादन करने के पीछे किस तरह का प्रोजेक्ट?
ये डेडिकेटेड फ्रेट कॉरिडोर बन रहा है जो जिसके लिए ज़मीन संपादन की गई है और हमारा काम चालू है।
सर, किस तरह की जो कानूनी प्रक्रिया की गई है और उसके बाद ये प्रोसेस करने में आई है?
कानूनी प्रक्रियाएं सारी हुई हैं और इवन कलेक्टर साहब ने, माननीय सुप्रीम कोर्ट ने जो आदेश दिए वो उसका हमने पालन किया है, उसके बाद ही हम काम चालू किए।
खेडूतों को कुछ नोटिस।